સુરતના વરાછામાં નકલી પોલીસ બની જુગારધામ પર રેડ કરવા મામલે પોલીસે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. આરોપીઓએ નકલી પોલીસ બની એક લાખ તોતેર હજાર રૂપિયા પડાવ્યા હતા. અગાઉ પોલીસે ચાર આરોપીને આ મામલે ઝડપી પાડ્યા હતા.
વરાછાના માતાવાડી વિસ્તારમાં આવેલા ભોળાનગર સોસાયટીમાં મનસુખ સવાણી પરિવાર સાથે રહે છે. વરાછાના પટેલનગરમાં એમ્બ્રોઇડરીનું કારખાનું ધરાવે છે. ત્યારે મનસુખ સવાણી સહિતના તેના સાત જેટલા મિત્રોએ મળી ગત ચૌદમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ભજીયાની પાર્ટીનો પ્રોગ્રામ કર્યો હતો. આ દરમિયાન તમામ મિત્રો જુગાર રમી રહ્યા હતા. તે સમયે ચાર જેટલા અજાણ્યા ઈસમો ત્યાં આવ્યા હતા અને દરવાજો ખખડાવ્યો હતો. જ્યારે એક ઈસમ દાદરમાં ઊભો હતો. આ અજાણ્યા ઈસમે પોતે ડિસ્ટાફવાળા પોલીસ હોવાની ઓળખ આપી હતી. પોલીસ હોવાની જાણ થતાં જ તમામ મિત્રો હાંફળા ફાફડા થઈ જવા પામ્યા હતા. પોલીસની ઓળખ આપનાર ઈસમોએ એ સમયે જે સ્થિતિમાં બેસ્યા છો તે સ્થિતિમાં બેસવા અને જુગાર રમો છો તો હવે જુગારનો કેસ થશે તેમ કહીને ધાકધમકી આપી હતી. ત્યારબાદ બળજબરીપૂર્વક તમામની પાસે રહેલા એક લાખ તોતેર હજાર રૂપિયા, મોબાઈલ ફોન અને બાઇકની ચાવીઓ લઈ લીધા બાદ એક થેલીમાં મૂકી દીધી હતી. આ સાથે જુગારનો મોટો કેસ કરીને ન્યૂઝપેપરમાં આપવાની વાત કરીને ધમકાવવામાં આવ્યા હતા. આ ચાર અજાણ્યામાંથી બે ઈસમોએ એક બાદ એક મિત્રોને વારાફરતી ઓફિસની બહાર લઈ જતા હતા અને જુગારનો મોટો કેસ કરવાનો છે, તમારે પતાવટ કરવી છે કે શું કરવું છે, પતાવટ માટે પણ રૂપિયા કેટલા આપશો તે પૂછતા હતા. દરમિયાન મનસુખે દાવ ઉપરના રૂપિયામાંથી દસ હજાર રૂપિયા આપીશું તેમ કહ્યું હતું. જેથી આ રૂપિયા ભૂલી જાઓ અને તેના સિવાયના કેટલા રૂપિયા આપશો તેમ કહીને ધમકી આપી હતી. ત્યારબાદ તેમને એક લાખ તોતેર હજાર રૂપિયા મળ્યા છે તે આપી દેવાની વાત કરી હતી. જેથી પોલીસ બની આવેલા રૂપિયા લઈ લીધા હતા અને મોબાઈલ ફોન, બાઇકની ચાવી પરત આપી દીધી હતી અને કોઈને આ વાતની જાણ ન કરવા જણાવ્યું હતું. અજાણ્યા ઇસમો જતા રહ્યા બાદ તમામ મિત્રોને શંકા ગઈ હતી, જેથી સીસીટીવી પણ તપાસ કરી હતી. ત્યારબાદ આવેલા અજાણ્યા ઇસમો મહેશ ડાંગર, આકાશ વાઘેલા, લલિત, હિતેશ અને હરીશ કારડીઓન જાણવા મળ્યું હતું. જેથી વરાછા પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને તમામ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. જેથી પોલીસે આ મામલે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આ ગુનામાં મુખ્ય આરોપી પોલીસ પકડથી બચવા નાસતો ફરતો હતો, ત્યારે પોલીસે આ મામલે મુખ્ય આરોપી જીતેશ ઉર્ફે માધુરીની ધરપકડ કરી છે. તો પકડાયેલા આરોપીએ અન્ય ઇસમો સાથે રાખી જુગારની ટીપ આપી હતી. Bureau report, G twenty news.